છોકરોને કશી ખબર જ પડતી નહીં તહેવારમાં કા ભાઈ બીજ શું કહેવાય, બસ ફરવા નહીં જવાનું. એટલે આ બાર મહિનામાં એક વખત તો બુનના ઘેર જો, બુન નહીં આવતી રક્ષાબંધન એટલે દોડીને હજાર કોમ છોડીને પણ નહીં ખબર પડતી. કીધું કે બાપા પછી જવું છું કી પછી જાણી છે ભાઈ બીજ જતી રહ્યા પછી પછી ખબર ના પડે. ડોશીએ કીધું કે ખોણ મેલો તમે કે હું સાર લઈ આવું. અળગવાનું એ કાઠું છે એટલે પેટી એ.
કાકા
અલે લાલા, તારી બેટા શાના આવ્યો બેટા તું? હે હા કાલે જ આવ્યો છે મને?
કાલે કાલ
હે લે આ બેટા તે કીધું એના મને તો આ ખબર સમાચાર ના લો પડે. કાલ આવ્યો છે તો મને કા હું આવ્યો છું
મુદત ઉપર છૂટ્યો.
એવું છે?
હા ને આ તો ના બે એવું નહીં, આ તો ભાઈ બીજ હે કે?
લે બે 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 હા હા વાહ બેટા ભાઈ બીજ છે ને.
હા
હાલ હું વાત કરતો ત્યાં પેલા તારા ભાઈને કહેતો તો મોકલે તો કે લે બુન નહીં તે કીધું મારે તો કે કોમ છે.
ના, એટલે સાધન કરીને જવું હતું, પણ હું કાકા પણ જઉં તો તમારે બાઇક છે કે બે જણા જતા આવીએ.
હે હમ શું જવું છે ભત્રીજી ને?
બુનાઈ
અલ્યા તારી હારું હારું હેડ બેટા હેડ, એવું તો હું એ ટાઈમ કાઢું હેડ ભત્રીજી ની રોયન જો. હવે જો મારી વાત હોભળ, તે કોઈ ગુનો કર્યો નતો, આ તો કહેવત ને નિર્દોષને અમુક વખત તકલીફ થઈ જાય. એ ભાઈબંધોના રવાડે સડે હતા તો જો આ સેવા દશા આવી છે.
વીસ વર્ષે હું આજ ભાઈ બુનના ઘેર જવું.
ના ના હેડ, અને હમણાં રજાઓ છે બેટા? હા હા
ના, ત્રણ ચાર દાડો પછી પાછું.
જવાનજી કશું વાંધો નહીં, લે હેડ આપણે એવું હોય ને તો લે તો ખોણ નો બોણ તાર કાશી અને બધું કરશી, બુન નાઈ જવું હું પેલા આવું હેડ. હા શું કીધું? લે બાઈક તો પેલું પડી છે લે. હા લે હા
આજ ભાઈ બીજ છે, હવના ભાઈઓ એમના ઘેર આવશે. મારો ભાઈએ બિચારો દોડી દોડીને ઘેર આવતો, પણ આ જેલમાં જે તારનો હું આવે મગદાર ભાઈ બીજે બૂન બૂન કરતા મોઢું હુકાતું બિચારાનું.
આયો શું વેલા વાલા ઘર નહીં આવ્યો?
એટલે મૂકો આજ ભાઈ બીજે એટલે મોમાને અબ્બાના હોય ને તમારે પાછું જવાનું નહીં બુન ના ત્યો.
આ પેલી સાર તું કેટલી લઈને આવી છે? હા, એમ નહીં, થોડીક લાવી આ ભેહો ભૂસે મારે ને તારે
થોડીક જ લાવ્યો, પૂરા નાખું ને હમણાં.
તે પૂળા મફત આવું છું કા પૂળો નાખું તે
હું કહું તમે બહાર જવાનું એટલે રોતી દઉં વહેલા તો કઈ દઉં.
એટલે એટલે ભાઈ બીજ છે એટલે તારા તારા શું લેવા દે ભાઈ ભાઈ બીજની?
કશું
હા, તારો ભાઈ આવવાનો છે કણ? હા, તો વાયકણ ઘેર કા ગુડવાની તું આવીને કોમ કરતા જોર આવે છે?
ના.
ના પાડી તું લ્યા. આ કોસાને લાય ના લ્યા, હગું નહીં કરવું. લાઈ મેલ દીધી છે. એનો ભૈયા રખડેલ જલમો અતારે જલમો છે,
રખડેલ નહીં, ગુનેગાર કયો ગુનેગાર.
ગુનેગાર છે કે
અને આઈ જો ઘેર, એ તારો ભાઈ એ મરવાનો છે કે અહીં ટળવાનો છે?
દહ વાગે ઉઠવું છે,
એ ફોટો લઈને આમ આરતી કરતા તારા ભાઈ નહીં
વાહન ગહો નહીં, વાહન પડી ગયો છે.
જોર આવે છે કોમ કરતા.
આવા ઘસો.
હું તો કોઈને કહેતો નહીં કે હા હરો છું, હું તો કહેતોય નહીં કદી ગમો. શરમમાં ના આવે છો ના ઉપર તો
તારું આખું ખાનદાન ખાનદાન ખરાબ છે, તારું આખું ખાનદાન. અને તારો ભાઈ જન્મ પડી છે, ભાઈની આશા કરી છે પાછો. મારો ભાઈ ભાઈ બી જ છે કીધું.
ભાઈ બીજની
હેડ મારો છું ઊભી રહ્યા નથી.
તારા માટે તો ભાઈ બીજ છે.
તમારે જવાનું?
તારા બધી શું પંચાયત કૂટવાની આવે છે?
એ તો ત્યાં જા બુના ઘેર જતા તું.
હમ
હો
હા, તો બાપા જવું તો પડશે મુન્ના ઘેર.
હા, જવું પડશે. અને તો આ જોજે રહ્યા અને ઓની શરમ આવે છે લગી રહ્યા. હવે કોઈ કહેવું નહીં. મેલો ચાલ. અરે મોર ભાઈ હગું કરાવી તો શીખર આવી સોરી લઈ આલી.
બાપા તમને નથી ખબર પડતી? જોડે માર તો ના બોલે, તમને તો ખબર પડતી કે નથી પડતી કઈ એવા ઘેર હગું કરાય આપણે?
અલ્યા નતું કરવું પણ હવે શું કરે કે
ઉપરની આપણી આબરૂ જાય છે. લેડો હું જઉં, બોલ જતો હે.
જતા.
હો.
જેણી ભૂલ થઈ છે મારા ભાઈથી બિચારાથી, એમાં જેલમાં જતો રહ્યો. કેટલો મેણો ખાવો પડે વાર તહેવારે, બસ મેણો એ મેણો. શું કરે પણ એમનો ચો વોક છે? મારા ભાઈએ ભૂલ કરી તાણો ઓભળવું પડે કે મારે વાર તહેવારે ભાઈ યાદ આવે, પણ ભાઈ તો ચોહી આવે.
ભત્રીજા એ હવળા તાણ આવી ગયા બુન્ના.
એ હગા,
હા, આવું છે કયો?
કેવું છે, શાંતિ?
બસ શાંતિ. આ ભાઈ બીજ હતી ત્યાં આયા ગયા. છોકરો ક્યાં બુનને ભેગું થવું છે કે એટલે
હો, હા, કીધું શાણા છૂટ્યા?
એ કાલ આવ્યો છે, જમીન ઉપર આવ્યો છે.
એવું
તાણ અમારા ભત્રીજાને જો કે સજા પડી ભાઈ બનોના સંગત એવી કરી તે આ હવે અમે શું કરીએ કયો?
ખોટું પગલું ભર્યું પણ ભાઈ બનન વાદી એવું કરાય પણ તમારા?
અરે શું કરે હગા કે
શું કર બુદ્ધિ મોતે આ વી વની સાહેબ, હું એ વખત કેટલો છું, સાત વર્ષનો હું.
સારું કર્યું આમ.
આ બુનનું ઘર આટલે જ છે ને?
હા, અમારા
ઓવા ઓવા, જો આગળ જ છે.
કાકા
હા હગા હો.
હા હા,
હા, જો કોઈ વધારામાં બોલવાનું નહીં તારે. શું કીધું? હું શું કીધું?
આનું કા બોલ, મારે કા બોલવું છે?
બુનના ભેગા થઈને આપણા નીકળી જ જવાનું.
બોલને ભેગા થઈને આપણે
શું કીધું?
જો કે નાના વીસ વર્ષથી તો નાના જેલમાં હતો અને ગુનો કરે છે નાના, ભાઈ બીચ છે તે બુનના ઘેર આયા છે ભેગા થવા. તો પેલા વિચારવું પડે, ખોટું પગલું ભરતા નાના આને, અને આયા છે બુનના ઘેર.
હા હા હગા.
હા
યા
શું છે કયો હગા, શાંતિ?
હો શાંતિ.
રામ રામ.
આ ઘણા દાડા આયા તમે તો.
અરે હમણાં હું શું ટાઈમ મળે ખેતી કરવાની ને કોક ને કોક ઘેર કોમ હોય, એટલે મુકો લાવ મારા ભત્રીજીની જતો આવીએ કે ભાઈ બીજ છે કે ત્યાં મારા ભત્રીજો કે ભેગું થવા જવું છે, ભાઈ બીજ છે કે આવ્યો જવું સીધા કે ભેગું થવા.
યો યો ના ના આયા ને સારું કર્યું.
તાણે તાણે આપવું તો પડે કે.
હો આયા. આ કોણ?
અરે હગા મારો ભત્રીજો છે, એટલે તમને નહીં ખબર હોય લગભગ, અને ખબર હશે. આ પેલું નતું આ મારા મેટલ બની અમને
હા યો સમજી ગયો. પેલો કેસ થયો તો
કેસ બન્યો. ઓ ત્યાં પાછો મુદત ઉપર આવ્યો છે કે તે આજ ભાઈ બીજ છે કે કાકા મારા પેલા મારે બુનનું મળવું છે, તે ભેગા થવા આવ્યા છીએ.
આયો. આ સારું કામ કર્યું.
તાણે
આયો ને એ ગમ્યું મને.
ના ના એટલે એક એક મારો હમણાંથી બુનનું જોઈ નહીં થયું કે ભેગો થતો આવું.
યો
હું પાછો મુદત ઉપર આવ્યો છું હવે ચાર પાંચ
અને
ના ના
ચાર પાંચ દાડો પછી હું પાછો
પણ પાછા જતા રહો ને.
હા
એટલે બોનનો ભેગો થતા હું.
ના ના જવું પડે.
હવે હગા જેવું છે અને પસ્તાવો થાય, પણ હવે એના ભાઈ બનો અંગાથી રવાડે ચડી ગયો. હવે થવાનું તે થઈ ગયું, પણ હવે પસ્તાઈને શું લેવાનું કેજો, કહેવાનું નહીં કે દૂધ ઢોળાઈ ગયું પોણી ઢોળાઈ ગયું પછી ભેગું થાય.
તો અમુક વાત સાચી, પસ્તાવાનું પછી થયું.
પણ હવે લહણો અમે જઈએ અમારે પેલા વેવાઈને ભેગા થઈને પણ નીકળવું છે વાઘુજીને. હા અમારે જે ઘેર કોમ છે કે બીજી શાંતિ?
હાર હાર હાવ શાંતિ.
હા રેડો. હા અને આવતા રહો તમે.
છોકરો આ આયા ને હગો એ સારું થયું. આ બાપડી સોડીને કેટલું દુઃખ પડે છે. ભાઈ જેલમાં જો એમાં સોડીનો શું હક? આ વાઘુજી ને ઈવન છોકરો ટીનિયો, મને જવા દેજે.
આ ઉતરાવજો, ઉતરાવો કા અડી રહેશો તું.
હવે જો છો કલાકનો એમાં હાથે ઉતારી શકતો નહીં. આ તું શાની થઈ છે પોણી ભરવા?
ધીમું પાણી આવતું તું લાઈને તું ઉતરાવો કે માથા વજન લાગ્યો.
પણ તને ખબર પડતી નહીં તારા કોમમાં કોઈ શહેર હોય છે? લગાડે શહેર હોય છે? એ કલાકની તું પોણી ભરવા જઈશ.
આ ઉતરાવો કે પણ.
ઉતરા વખતે ઉતાર હાથે.
અરે હું કેવું મારતો યાર, હા ઊંચી કઈ પસાર કે ખોદા કાઢી નાખ.
એ કલાકની બાબા પોણી ભરવા જઈશ અને કાલે મારે કાલે ઉતરાવ આવડું બેરું નહીં ઉતારી શકતી. બોલો
એટલે તું બુન્ના ઘેર જતો તો તું શું પાછો આવ્યો?
બાપા, હું પાછો આવ્યો, મારું થોડું કોમ હતું કે તમારે મોડા જવું.
હા તો જતા હો ભાઈ બીજ છે,
ના ના, હું જ્યાં તો નહીં રહું, આજે હમણાં મોડા જઉં છું ખરા.
ફટાફટ તો મોકલ્યો તો પાછો રિટર્ન આવું છે. અને વધવાને કેવો ને
શું જઈ રહ્યા?
હા
હવે હું ડાસું જોઈ રહી છું, રોધવાન કર ને તું. ટાઢી
બનાવી દઉં, રોટલા જ બનાવવાના ખાલી, શાક લાવ.
આ બનાવો.
ઉતાવળું બોલ, સંભળાતું નહીં.
રોટલા બનાવવાના, શાક.
કરતો નહીં પાછું કંટાળી લેવડાવું.
બનાવી દો રોટલો.
બનાવી દઉં રોટલા.
હા હા, કંટાળી ગયા જિંદગીથી. આનો લાઈન
આમ જલ્દી કર પાછું આયા માં દાઢી
હા
રૂપિયો કરો બસ.
અલ્યા વાઘુજી,
ખબર જ પડતી નહીં અમુદી.
આના બખાડા કરો તો લ્યા.
આ જો કે મળ્યું છે બૈરું ટીનિયાને મારે કોઈ ગોડું છે, ખાવાનું ખબર બનાવવાની ખબર ના પડે.
અલ્યા હવે ભાઈ જે
પોણી પર લાવે તે અડધું ઘર ઉપર લાવે, સાલ લાવે તે આટલી પાડી ખાય એટલી સાલ લાવે.
અલ્યા એવું ના બોલાય હવે, જે નસીબમાં હોય ખરું ભાઈ.
અરે કાટાભા, હમું તો નહીં માણસમાં નહીં ઢોરમાં. બોલો, આ માણસને કરવું શું અમારે?
બેટા એવું ના બોલાય, કડવા શબ્દો ના કઢવાય.
કળવા શું કળવા? અમારી કળવી આખી જિંદગી અમારી કળવી થઈ ગઈ.
આપડે લાયા તા ના આવી શકે.
ભાઈ બીજનો તહેવાર છે, એનો ભાઈ પાછો જેલમાં છે.
અલ્યા જન્મો સહી છે, હવે હું કામ એનો મારો છો?
આવો
રોદરા રોવે છે પણ એકણ ઘેર ખોટા.
અને એ ભાઈ આવે જેલમાં છૂટી ના આવે.
અરે એ વખત ગુના કરતા ફોન ના રાખવી પડે એના ભાઈને.
આ બધું
એ ગુના કરી કરીને તો જન્મ જ છે. બોલો,
આવો
એ આવો
આવો
આવ્યો તારો ભાઈ, તારો ભાઈ આવ્યો.
આવો બતાવો ચાલુ છૂટ્યા
આવો
લાલા
આવો.
હા હા, રોય રોય ને હેડ
એ કલાક મોડ્યા છે, સારું કરી ના હોય ના ભાઈને.
હું લેવા રોવું છું પણ
લાલા.
આજ નહીં તો કાલ પતી જશે કે
બેહો હગા, બેહો.
હા રે, હા રોયન બેટા, રોયન હેડ લાલા,
કાકો આયા.
ભાઈ જન્મ તો રોવો કે
લે બેટા લે. હા રોયન હેડ.
મજામાં કાકા?
આવો મજા મજા હો લે.
બે બે હોગા બે
જો
આવો,
વાઘુજી શાંતિ કે?
આવો.
કેમ રહો છો?
આવા ગુના ના કર્યા હોત તો જન્મ ના જવું પડત.
તાણ
હવે તાણા વાઘુજી જે થઈ ગયો થઈ ગયો, હવે કરીએ હું જે કહેવા નહીં ઢોળાઈ ગયા પછી ભેગું થાય.
હા ક્યાં
અમને પસ્તાવો તો
એ તો છોકરાનો છે ને હગા, આપણે પેલા હા કામ રાખવા પડે. તાણ
આ આપણો છોકરો આ કામ રાખીએ પણ બીજા ભાઈ બનો એવા જ શું કરીએ કે.
ભાઈ બનો નહીં, તમારે તમારી સોડી એવી છે ને તમારા આ છોકરો એવો છે.
અલ્યા કોમ કર કે તારું
આમ ભલે મારો થાય છે સારો પણ
બધી જફા કર્યા કે હવે સાબા મેલો.
સામેલો.
હવ
હા ભાઈ ભાઈ સામેલ છે.
સામેલ હું શું શું જોઈ રહી છે સામેલ?
હા મેલો ને થોડું.
તોલ મેલે હાલ હમણાં મહેમાન બેઠા ખબર નહીં પડતી. ઊંધું ઊંધું બાપુ છે. કેવું ચાલે? મેં રહી ગયો શાંતિ છે કે?
બસ શાંતિ બેટા. જો એ બોલ્યો ને આપણે સહન કરવાનું બરોબર છે, કારણ કે આપણો ગુનો છે એટલા. હો હું કીધું કોઈ બોલવાનું આપણે બુનને ભેગા થઈને નીકળી જઈએ છીએ આપીને.
હા એ તો જેલમાં જવા
હો
જેલમાં જવું સારું અમુક ટાઈમ.
ભાઈ તબિયત સારી તારી?
હારું બેહો તમે, ચા બનાવો.
તબિયત સારી છે પાછો પૂછું
આ તો કોઈ ભાઈ બીજા હતી કે વાઘુજી, એટલે અમારા રાતી જ આવ્યો, મને એ ખબર નહીં, અચાનક મારા ઘેર આવ્યો.
હા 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 બરોબર. આ મેં વાટ જ જોઈ રહ્યા હતા, વાટ જ જોઈ રહ્યા.
હા અરે
એટલે લેવા આવ્યો.
બોલ, કેમ રોવું છે?
ચા મેલો.
હા
નહીં રોતી તો પેલો ધુમાડો થાય એટલે ઓખમાં હોવાઈ જાય.
હા કેમ રોવું છે?
નહીં રોતી યાર, ધુમાડો થાય કાકા.
હા
સાચું બોલજે તું.
નહીં નહીં રોતી,
હા
હા,
રોતી છું હું.
સાચું બોલજે.
કશું નહીં ભાઈ, આ તો ચા મેલું એટલે ધુમાડો ના થાય. રોવાતું હોય આ તો તું આવે એટલે
ના,
સાચું કે તું આ તારા ઓખમાં શું આવ્યો હરખનો?
માં જાણી બુન છું તો મને ખબર ના પડે કે તું રોવું છું? હું કા રોવું કે?
ભાઈ તને જોઈને રહવું હોય ગયું, બીજું કોઈ નહીં.
ના,
શું થયું છે બેટા કે? હા
મારી બુન તું મને કે ખાલી,
બે ભાઈ કહું
હા ચા પછી મેલવી મેલ પછી પેલા કે હેડ
મેલી
અને ખાલી કે મને ખાલી કે તને હું દુઃખ છે?
આ બાજુ બે લાલા બાજુ.
દુઃખ તો કોઈ નહીં ભાઈ, પણ તું આ જેલમાં જો તારાથી ભૂલ થઈ જતી, હવે મારા હારા તા બને બે જણા આખો દાડો મેણો માર માર કરે કે મેણો ખાવો પડે.
હું
હવે તમે ભૂલ કરીએ તે શું કરીએ કયો?
હા હા એટલે શેમ મેણો? એટલે કોઈ ખબર નહીં પડતી તું શું કહેવા માંગે છે? હા
ભાઈ જેલમાં જ્યો એટલે હવે બુન ના હું દાડો ઉઠે એટલે મેણો ઊંઘતો હોય, મેણો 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 જિંદગી જાય છે મારી તો.
એટલે હું કીધું તને એમ કે
એમ કે છે કે તારો ભાઈ તો મરી જશે તોય નહીં આવે, ભાઈ બીજે નહીં આવે, કોઈ વાત નહીં આવે, એવું બધું.
લેવા મેં
કાકા બીજું મર્ડર કરવું આજે.
ના ભાઈ, આ મેણો ઓછો કહું છું, બીજું મર્ડરમાં મેણો ખાવ.
તું બંધ થઈ જા. બે હું કહું છું, હું કહું છું, બે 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 બે
હું કર્યું નતું તોય જે જેલમાં જ છું, મારા માં નહીં, મારા બાપ નતું.
હું કહું છું
તે મારી બુનને હેરાન કરો છો
હેરોન એટલે તમે જલમો જ્યાં શું કરે પછી? જલમો જ્યાં
અલ્યા
તું બે જી, તું બે,
મહેનત મારવાના હતા.
બે
હું કહું છું
બે હા ને
મહેમાન બે
કાકા. મારા બુનનું ઘર ભાગવું નહીં ને, મારા મારી બુનનું ઘર નહીં ભાગવું ને.
બે મિનિટ, તું બે મિનિટ
આજ નહીં બોલતો કે આજ બીજું મર્ડર કરી નાખું.
નહીં કરું, તું બે બે.
બે શાંતિ શાંતિ રાખો.
શાંતિ રાખો.
એ ભાઈ
હા
જમાઈને તો થોડું ઓછી બુદ્ધિ હોય સોકર મતમાં પ્રોબ્લેમ
આવો, અમને તો ખબર નહીં પડતી હોય. હા, અમારા ઘરે દાદાગીરી કરવાની.
કરવાની સોળીને હેરાન કરો છો એટલે કેવું
ટીના તાર ના બોલ.
હાલ બંધ થઈ ગયા
પડે છે,
લઈ જાઓ તમારે
મહેમાન છે,
લઈ જાઉં પણ નહીં અમારે પેલી એ
છોડી, લઈ જાઓ, હાલ લઈ જાઓ.
મહેમાન છે, બંધ થઈ જાય.
યાર રવા દે કે તું રવા દે કે બે તારા કાકા છોકરા તો બોલતો નહીં તો બંધી જા, બંધી જા,
એ આગા ઓય જપો
માપમાં રજો પાછા.
મોટો રાખ.
મારી બુનને આ જેવું તેવું બોલ
હું કહું છું નહીં તારા કાકો બંધી જા.
એવું જીવ બળતો લઈને હેડવાનું કરવાનો.
હોબળો
શાંતિ રાખો બેટા, શાંતિ રાખો.
લે બેટા. યા યા
ઊભી રહે બે લે.
ના,
અલ્યા ઘર ના પકડ તને ખબર પડે છે, બે યાર
ગણપતિ
એટલે તો બોલતો નહીં.
મહેમાન ઓય બે મહેમાન બેસજો બે.
બે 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 બંધી જા, બંધી જા.
તો
હું કહું છું
અમે નહીં
આટલા વર્ષથી તને હેરાન કરતી.
તું બંધ થઈ જા, હું કહું છું બંધ થઈ જા. કે પછી જો પછી નહીં આવું ગાતી કદીએ.
મેઠાજી
હું કહું ભગા
બે
બોલો, તું બોલતો ના લ્યા.
જમાઈ તમને થોડી તો ખબર પડી જાય કે માણસથી ગુનો થાય. ગુનો કોણ કરે? ભૂલ એ માણસ જ કરે, બરોબર? અમારા ભત્રીજાને ભૂલ થઈ ગઈ છે, અમે ખબર છે મને આખા.
હા, એમ પ્રેમથી વાત કરો તમે.
તો પણ તમે આવો અમારે ભત્રીજીને તમે મેણો મારો છો કે તારો ભાઈ જેલ મોસન ઓમ સન વારીને ઘડીએ તમે આ મેણો મારો છો, યોગ્ય છે? અને આઘાત તમે
બરોબર ભાઈ.
પણ એમ નહીં, એમ નહીં
ભાઈ
એ
કેતો, આ ગોમના બેઠા છે ઈવોને ખબર નહીં પડતી.
તમે નહીં કહી શકતા કશું?
વાત સાચી હે વાઘુજી, તમારે આવું ના કરાય. ભાઈ જેલમાં એમાં બુનને હેરાન કરાય?
ના કરાય.
બુનનો હું વાકી મોક્યો,
હારું બાપા, હવે ગટુજી
પણ તમને તો શરમ આપવી જોઈએ ભલા મને.
હવે નહીં કીએ.
તો
તમારે તો વડીલ થઈને કેવું પડે કે હવે છોકરાને કેવું પડે?
હા હા
છોકરો આવડા રસ્તે જતો હોય તો કોણ શીખવાડે?
હા, હારું હેડો.
તમે સીડી આલો છો ચડવાની,
તો પછી ના
અરે ભૂલ ચૂક માફ કરો ને, હવે નહીં કીએ.
હા, આમાં ભૂલ થઈ ગઈ.
હા, મને એમ કયો કે મારે બુનનો કોઈ ઓખ હોય તો.
હા લે, ભૂલ થઈ ગઈ, માફ કરો.
અને અમારી
ચા મિલાઈ જાય,
હા
અમારી ભત્રીજી ભારે પડતી લઈ જઈએ અમે, કોઈ એવું નહીં
ના ના,
ના
પાછા.
એવું નહીં.
હા, એવું ના મત, તમારે બીજો છોકરો છે એમાં મત છું.
એવું ના આવ્યો.
આ અમારી ભૂલ થઈ ગઈ, હવે નહીં બોલીએ, નહીં બોલીએ.
ચા મિલવા કે
મેતાજી બે
બેહો,
બે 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 બે.
બે તમે ઓય બેજો,
અરે યાર, અમારે તોડીને તમારે હરખી રીતે ટેકા હાલવાના કે અમે મેણો મારવાનો હોય યાર.
અરે પતિ ભૂલ થઈ, ચા મિલવા કે
બે તમે બે
હા,
શાંતિ રાખો, સાપીને જો,
આવ
તમને થોડી એ શરમ ના આવી કે ભાઈ બીજ ના દાળ ભાઈને બુનના ઓખમાં આવું
ખાઈને પાછું જો.
યા હા રમુ યાર સોનો
આવું?
હા, રેડો, હવે માફી તો માગી, હવે તમારે બુનને હેરાન નહીં કરીએ.
અરે હા બેટા, ચા મેલો હળો, ભાઈ
જો જો, જાય તું સામે કર,
ચા મેલો.
નીકળ્યો.
જા સામે કર,
પડી મેલો એ બધું.
તાન અમુ યાર ખુશ થઈ ગયો.
જા.
હા બસ બસ બસ, ચા મેલા
અમુ એ બધું પડી મેલો.
આ બધું પટી ગયું, પટી ગયું.
હાલો.
હો,
તાન.
ના ચા બી ના મેલાય હો.
હા, ચાલ કીધું મેં તો.
હા બસ, આ મિત્રો કહી દો એટલી કરા.
મહેમાનો ચાલો.
હા, કહી દે,
તો હેપી ભાઈ બીજ. તો આવા ટાઈમે કોઈ દીકરી આપણા ઘેર આલી હોય તો એને હેરાન કરવી નહીં. ભાઈ હોય કે ના હોય, કોઈ પણ ગુનો કરી જન્મો જેવો હોય તો
ગમે તે કોઈ ગુનો કર્યો હતો એને મેણો નહીં મારવાનો.
મેણો નહીં મારવાનો. અને વિડીયો ગમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.